નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
નગવાવ ગામના ગ્રામજનોએ દેવગઢ બારિયા તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી કરાઈ તપાસની માંગ. દેવગઢ બારીયા તાલુકાના નગવાવ ગ્રામ પંચાયતમાં થયેલ ભ્રષ્ટાચારની તપાસ માટે કરાઈ રજૂઆત. દાહોદ દેવગઢ બારીયા તાલુકાના નગવાવ ગ્રામ પંચાયતમાં વિકાસના કામોમાં થયેલા ભ્રષ્ટાચારની તપાસ કરાવવા ગ્રામજનોને ભારે માંગ સાથે આવેદનપત્ર આપી કરાઈ રજૂઆત. જેમાં ગ્રામજનો દ્વારા જણાવવામાં આવ્યું કે નગવાવ ગ્રામ પંચાયતમાં નાના પંચના કામોમાં થયેલ ભ્રષ્ટાચાર, જેવા કે ગ્રામ પંચાયતના મકાન પર પેવર બ્લોકનું કામ એસ્ટિમેટ મુજબ નથી, તેના તમામ નાણાં ઉપડી ગયેલ છે. ગ્રામ પંચાયતના કોર્ટનું બાંધકામ પણ એસ્ટિમેટ પ્રમાણે નથી થયેલ, તેના પણ તમામ નાણાં ઉપડી ગયેલ છે. આ તમામ કામોમાં નાણાં પંચની ગ્રાન્ટ અને એનઆરજીના કામો એક જ કામમાં લીધેલ છે. સાથે સ્ટોન બંધના કામોની વિગતો, જેવી કે પરમાર વીરસિંહભાઈ માવસિંહભાઈના ખેતરમાં સર્વે નંબર ઓગણસાઠમાં તેનું એસ્ટિમેટ રૂપિયા ચાર લાખ અઠ્યાસી હજાર, આ તમામ નાણાં ઉપડી ગયેલ છે. આ સર્વે નંબર ઓગણસાઠમાં કોઈ પણ પ્રકારનું કામ થયેલું નથી. ઈંડાભાઈ ગોપસિંહભાઈના સર્વે નંબર સત્તર બેમાં સ્ટોન બંધનું કામ રૂપિયા ચાર લાખ અઠ્યાસી હજાર, આ પણ નાણાં ઉપડી ગયેલ છે. જેથી આ સર્વે નંબર સત્તર બેમાં સ્ટોન બંધનું કામ કોઈ પણ પ્રકારનું થયેલું નથી. પરમાર બચુભાઈ માવસિંહભાઈ સર્વે નંબર એકસો અઢારમાં સ્ટોન બંધનું કામ ચાર લાખ અઠ્યાસી હજાર, આ તમામ નાણાં ઉપડી ગયેલ છે. જેથી આ સર્વે નંબર એકસો અઢારમાં સ્ટોન બંધનું કામ કોઈ પણ પ્રકારનું થયેલું નથી. પરમાર નરવતભાઈ પૂજાભાઈના સર્વે નંબર એકસો સાતમાં સ્ટોન બંધનું કામ રૂપિયા ચાર લાખ અઠ્યાસી હજાર, આ તમામ નાણાં ઉપડી ગયેલ છે. પરંતુ આ સર્વે નંબર એકસો અઢારમાં સ્ટોન બંધનું કામ કોઈ પણ પ્રકારનું થયેલું નથી. સાથે માટી મેન્ટલ રસ્તાનું કામ, જેવા કે મુખ્ય રસ્તાથી કોડાફળિયા સુધી માટી મેન્ટલ રસ્તાનું કામ રૂપિયા ચાર લાખ અડસઠ હજાર, આ તમામ નાણાં ઉપડી ગયેલ છે અને આ કામ સ્થળ પર કોઈ પણ પ્રકારનું થયેલું નથી. ભગતફળિયા ડાંબર રસ્તાથી સાવકુંડ બલુના દર સુધી જેની ગ્રાન્ટ રૂપિયા ચાર લાખ અડસઠ હજાર ઉપડી ગયેલ છે, જે તે સ્થળ પર કોઈપણ પ્રકારનું કામ થયેલું નથી. તેમજ જત કૂવાનું કામ, જે ડાંગી રમણભાઈ બચુભાઈના સર્વે નંબરમાં જૂથ કૂવાનું કામ, જેની રૂપિયા ગ્રાન્ટ ચાર લાખ નવ્વાણું હજાર, આ તમામ નાણાં ઉપડી ગયેલ છે. એસ્ટિમેટ પ્રમાણે કામો થયેલ નથી. અને ભૂપતભાઈ ઝેરાભાઈના સર્વે નંબરમાં કૂવાનું કામ, જેના તમામ નાણાં ઉપડી ગયેલ છે, જે તે સર્વે નંબરમાં કૂવાનું કામ થયેલ જ નથી. ભૂપતભાઈ હીરાભાઈના સર્વે નંબરમાં કૂવાનું કામ, જેના તમામ નાણાં ઉપડી ગયેલ છે, જે તે સર્વે નંબરમાં કૂવાનું કામ થયેલ જ નથી. ગ્રામ પંચાયત નગવાઓમાં ઉપરોક્ત જણાવેલ કામોમાં એક પણ કામ થયેલ નથી અને આ કામો કાગળ પર બતાવી તમામ નાણાં ઉપડી ભ્રષ્ટાચાર કરેલ છે. અને બે હજાર એકવીસથી બે હજાર પચીસ સુધીની નાણાં પંચની ગ્રાન્ટ ક્યાં વાપરવી અને કયા કામમાં વાપરવી તે બાબતની ગ્રામજનોને જાણ જ નથી.
જેથી આ નાના પંચની ગ્રાન્ટનો હિસાબ વિગતવાર અને એકાઉન્ટ અને બેંકના ખાતા નંબર સાથે અમને જણાવવાનો હક છે. આ તમામ મુદ્દાઓ વિશે તપાસ કરી યોગ્ય ન્યાય માટે દેવગઢ બારીયા તાલુકાના તાલુકા વિકાસ અધિકારીનાઓને આવેદનપત્ર આપી કરાઈ રજૂઆત. ઇમરાન શેખ, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ સાથે કેમેરામેન રિફાકત શેખ.
શું નામ તમારું?
મારું નામ પરમાર સુભાષભાઈ રાયસિંહ, હું ગામ નગવાવ. હવે સર, હું એમ કહેવા છું કે હું નગવાવ ગ્રામ પંચાયતનો વીસી છું અને અમારા નગવાવ ગ્રામ પંચાયતમાં સરપંચે મોટા પાયે ભ્રષ્ટાચાર કરેલો છે અને જે પંચાયત મકાન પર જે પેવર બ્લોકનું કામ કરેલું છે એ એસ્ટીમેટ મુજબ કરેલું નથી અને જે કોર્ટનું કામ કરેલું છે એ પણ એસ્ટીમેટ મુજબ નથી સર. અને જે માટી મેળ રસ્તા કરેલા છે ત્યાં કોઈ રસ્તાનું કામ જ નથી. જે સ્ટોન બંધનું કામ લીધેલ છે એમાં સાહેબ સ્ટોન બંધના બધા જ પૈસા ઉપડી ગયેલા છે, ત્યાં જે તે સર્વે સર્વે નંબરમાં કશું કામ છે જ નહીં. અને બીજી બાબત કે સાહેબ, અમને સમાજ વિરોધ બહુ ઝઘડા કરાવ્યા છે અને હારેલી પાર્ટીને કોઈ કામ નથી આપ્યું, એટલે અમને બહુ અન્યાય થાય છે. અને હું એક વીસી વીસી તરીકે ઘણી બધી ફરજ ખૂબ ક્યારથી ફરજ બજાવું છું, તો વીસી તરીકે કામ નથી કરતો, આમ છે તેમ છે, ખોટી ખોટે અમારી પર આક્ષેપ કરી અને વીસી તરીકે અમને છૂટો કરવાની અહીં અરજીઓ ખોટી કરે છે સાહેબ, અને ખોટે ખોટા ઠરાવ કરે છે. આવી બધી મને હેરાનગતિ સરપંચ તરફથી મળે છે સાહેબ, આવું છે. અને બીજી બાબત કે હમણાં અમારે જે હારેલી પાર્ટીમાં ચારસો ને સાડત્રીસ મતદારો છે એમને એક પણ કામ નહીં સાહેબ, અને કોઈ ગ્રામસભાને કોઈ એજન્ડા નહીં કે કોઈ ગ્રામસભામાં બોલાવેલ નથી અને નાણાં પંચના પૈસા ક્યાં વાપરે, શું કર્યું કે કશું જ નહીં, કોઈ બાબતની અમને જાણ નથી. એટલે અમે દરેક કામમાંથી વંચિત છીએ સર.